નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મત ચોરી વિરુદ્ધ પગપાળા કૂચ. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિપક્ષી ઇન્ડિયા બ્લોકના ત્રણસો સાંસદોએ સોમવારે સંસદ ભવનની રાજધાની દિલ્હીમાં ચૂંટણી પંચ કાર્યાલય સુધી પગપાળા કૂચ કરી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સમાજવાદી પાર્ટી વડા અખિલેશ યાદવ, ટીએમસી સાંસદ અભિષેક બેનર્જી સહિત પચીસથી વધુ પક્ષોના નેતાઓ કૂચમાં ભાગ લેવાનું આયોજન હતું. આ કૂચ સવારે સાડા અગિયાર વાગે સંસદ ભવનના મકાર દ્વારથી શરૂ થઈ હતી અને પરિવહન થઈને ચૂંટણી સુધી ચૂંટણી પંચ સુધી પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શન ઉપર જેપીસીની બેઠક. One nation one election bill પર ચર્ચા કરવા માટે જેપીસીની બપોરે ત્રણ વાગે બેઠકનું આયોજન હતું. આ બેઠકમાં મંતવ્યો શેર કરવા માટે નિષ્ણાતોની એક પેનલને આમંત્રણ આપવામાં આવ્યું. આ બેઠકમાં દેશભરમાં લોકસભા અને તમામ રાજ્ય વિધાનસભાઓની એક સાથે ચૂંટણી યોજવાની શક્યતાઓ અને પડકારો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. જેપીસી ઓગણીસ ઓગસ્ટના રોજ ભારતના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ સંજીવ ખન્ના સાથે પણ આ મુદ્દા ઉપર વાતચીત કરવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુર આબુના ટોલ ટેક્સના વિરોધ. પાલનપુર આબુ હાઈવેના ખોમણા ટોલ નાકા પર નજીકના વીસ કિલોમીટર ત્રિજ્યામાં રહેતા ગ્રામજનો પાસેથી ટોલ ટેક્સ વસૂલવાના વિરોધમાં મલાણા ખાતે વીસથી વધુ ગામોના લોકો એકત્ર થયા હતા. ટોલમાંથી મુક્તિ અને હેરાનગતિ બંધ કરવાની માંગ સાથે આગામી સપ્તાહમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂત અગ્રણી માવજીભાઈ ચૌધરીએ સરકારની નીતિ સ્પષ્ટ કરવા અને આધાર કાર્ડની હેરાનગતિ બંધ કરવા માટે માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના આર્મી ચીફે આપી છે ધમકી. પાકિસ્તાનના army chief field marshal Asim Munir અમેરિકામાં બેસીને ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે જો પાકિસ્તાન ભારત સાથેના યુદ્ધમાં અસ્તિત્વના સંકટોનો સામનો કરશે તો તેઓ આખા ક્ષેત્રને પરમાણુ યુદ્ધમાં ધકેલી દેશે. તેમણે કહ્યું છે કે આપણે એક પરમાણુ રાષ્ટ્ર છીએ. જો આપણને લાગે કે આપણે હારી રહ્યા છીએ તો આપણે અડધી દુનિયાને પોતાની સાથે લઈને જવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસરો પાસઠસો કિલોગ્રામનો ઉપગ્રહ લોન્ચ કરશે. ઈસરો આગામી થોડા મહિનામાં યુએસ નિર્મિત પાસઠસો કિલોગ્રામનો સંચાર ઉપગ્રહ લોન્ચ કરશે. આ માહિતી આપતા ઈસરોના અધ્યક્ષ વી નારાયણને જણાવ્યું હતું કે યુએસ અવકાશ એજન્સી નાસાની એક ટીમે જીએસએલવી એફ સિક્સટીન નિસાર મિશનના ચોક્કસ પ્રક્ષેપણ માટે તેમના ઈસરો સમકક્ષોની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું છે કે એક દેશ જેણે અમેરિકાથી નાના રોકેટથી પોતાનો અવકાશ કાર્યક્રમ શરૂ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંકોએ પંદર દિવસની અંદર મૃત ગ્રાહકોના દાવાઓનું સમાધાન કરવું પડશે. આરબીઆઈએ મૃત ગ્રાહકોના બેંક ખાતાઓ અને લોકરો સંબંધિત દાવાઓને પંદર દિવસની અંદર નિકાલ કરવા માટે એક ખાસ પહેલ કરી છે. કેન્દ્રીય બેંક આવા કેસોને નિકાલ આધારિત સમયમર્યાદામાં કરવા અને કોઈપણ વિલંબ માટે નોમિનીને વળતર આપવા માટે ફોર્મ્સને પ્રમાણિત કરવાની યોજના ધરાવે છે. તેનો ઉદ્દેશ્ય સમાધાનને વધુ અનુકૂળ અને સરળ બનાવવાનો રહેલો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મકાન ખરીદવાની ચિંતા દૂર થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવનારા ત્રણ વર્ષમાં ગુજરાતમાં બે લાખ નવા મકાનો બનાવવામાં આવશે. એકસો ને પાંત્રીસ શહેરોમાં એકવીસ હજારથી વધુ મકાનો બનાવવાની મંજૂરી મળી ગઈ છે. ચાલુ વર્ષમાં જ બેતાલીસ હજારથી વધુ અરજીઓ મંજૂર કરવાનો સરકારનો ટાર્ગેટ છે. આ વખતે જમીન અને જરૂરિયાતવાળા લોકો પર ફોકસ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી જણાતા તેને ડાયવર્ટ કરવામાં આવી હતી. રવિવારે તિરુવનંતપુરમથી નવી દિલ્હી જતી એર ઇન્ડિયાની ફ્લાઇટની ખરાબ હવામાનને કારણે શંકાસ્પદ ટેકનિકલ ખામી જણાતા તેને ચેન્નઈ વાળવી પડી હતી. એરલાઈને પુષ્ટિ આપી છે કે flight number A one two five four double five ચેન્નઈમાં સુરક્ષિત રીતે ઉતરાણ કર્યું છે અને વિમાનની જરૂરી તપાસ કરવામાં આવશે. આ વિમાનમાં કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલ સહિત અનેક સાંસદો પણ હાજર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં વરસાદની આગાહી. આગામી ચોવીસ કલાકમાં હળવો વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, અમદાવાદ, દમણમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. હાલ વરસાદી સિસ્ટમ નબળી હોવાથી ભારે વરસાદની આગાહી નથી. માછીમારોને ચૌદ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. ચૌદ ઓગસ્ટ બાદ ભારે વરસાદની શક્યતા છે, કારણ કે નવી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ એસટી બસ પોર્ટમાં મહિલા મુસાફર સાથે ડ્રાઈવરની માથાકૂટ. રાજકોટ એસટી બસ પોર્ટમાં મહિલા મુસાફર સાથે ડ્રાઈવરે મારકૂટ કરી હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. ડ્રાઈવર નરેન્દ્રસિંહ મહિલા મુસાફર સાથે બસમાં બેસવાની સાથે ઝઘડો કર્યો અને વર્તન ખરાબ કર્યું. જો કે વાયરલ વિડીયો બાદ ત્વરિત કાર્યવાહી કરવામાં આવી. ડ્રાઈવરને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. વિભાગીય નિયામક જેબી કરોતરાએ આપ્યા છે સસ્પેન્શનના આદેશ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.